નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગણિતમાં ડિસ્કાઉન્ટના પૂછાયેલા પ્રશ્નો જોઈશું, જેમાં તારીખ 7/4/2024 અને 9/5/2024ની શિફ્ટ 1 અને 2નો સમાવેશ કરવામાં આવેલો છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. પ્રશ્ન છે, એક પુસ્તકની દુકાન મૂળ રૂપિયા 300ની કિંમતના જ્ઞાનકોશના સેટ પર 10% અને 20%ના ક્રમિક બે ડિસ્કાઉન્ટ આપે છે. તો બંને ડિસ્કાઉન્ટ આપ્યા પછી જ્ઞાનકોશની અંતિમ કિંમત શું છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે? જ્ઞાનકોશની અંતિમ કિંમત શું છે તે આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. તો આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા એક પુસ્તકની દુકાન મૂળ રૂપિયા 300ની કિંમતના જ્ઞાનકોશના સેટ પર 10% અને 20%. તો અહીંયા હંમેશા ધ્યાનમાં રાખવાનું પ્રશ્નમાં કે અહીંયા ક્રમિક ડિસ્કાઉન્ટની વાત કરવામાં આવી રહી છે. તો હવે આ રીતે લખાશે. કેટલા રૂપિયા છે? રૂપિયા 300 પર કેટલા ટકા સૌપ્રથમ આપે છે ડિસ્કાઉન્ટ? 10%. તો અહીંયા આપણને 10% કહ્યું છે. 10% એટલે કે 100માંથી 10% ડિસ્કાઉન્ટ આપવામાં આવે તો 90% બાકી રહે. તો આ રીતે લખાશે. અહીંયા 90, અહીંયા ટકાનું ચિહ્ન છે તો આપણે છેદમાં 100 લખીશું. તો આ રીતે લખાશે. હવે આગળ લખીશું ગુણ્યા. હવે કેટલા આપવામાં આવે છે? 20%. તો 100 એ 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવે તો 80% બાકી રહે. તો 80% એટલે કે ટકાનો અર્થ શું થાય? છેદમાં 100. તો લખીશું 100. હવે આગળ ગણતરી કરીશું તો છેદ ઉડાડીશું. 0 ગઈ 0 ગઈ 0 ગઈ 0 0 ગઈ 0 ગઈ 0 ગઈ 0 ગઈ. તો બાકી શું રહ્યું? તો બરાબર 3 ગુણ્યા 9 ગુણ્યા 8, 3 નવા 27, 27 ગુણ્યા 8 216. આપણને જવાબ મળી જશે. શામાં પણ? રૂપિયામાં. તો અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન નંબર 3 આપણો જવાબ થશે, રૂપિયા 216. એટલે કે બંને ડિસ્કાઉન્ટ આપ્યા પછી જ્ઞાનકોશની અંતિમ કિંમત રૂપિયા 216 થશે. આગળનો પ્રશ્ન છે, વસ્ત્રોના છૂટક વેપારી મૂળ રૂપિયા 1500ની કિંમતના જેકેટ પર 15% અને 5%ના ઉપરા છપરી બે ડિસ્કાઉન્ટ લાગુ કરે છે, તો બંને ડિસ્કાઉન્ટ પછી જેકેટની કિંમત શું છે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે કે બંને ડિસ્કાઉન્ટ પછી જેકેટની કિંમત શું છે તે આપણને અહીંયા શોધવાનું કહેવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું કે વસ્ત્રોના છૂટક વેપારી મૂળ રૂપિયા 1500ની કિંમતના જેકેટ પર, એટલે અહીંયા લખીશું રૂપિયા 1500. પછી આગળ શું કહ્યું છે? 15% અને 5%નું ઉપરા છપરી બે ડિસ્કાઉન્ટ આપે છે. એટલે સૌ પ્રથમ 15% આપ્યું તો 100માંથી આપણને 15% ડિસ્કાઉન્ટ મળે છે. તો બાકી કેટલા રહ્યા? 85% બાકી રહેશે. તો અહીંયા કેટલા લખીશું આપણે? 85%, ટકા એટલે છેદમાં 100 લખીશું, ગુણ્યા. હવે આગળ કેટલા ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે? 5%નું, એટલે કે 100 ટકામાંથી આપણને 5%નું ડિસ્કાઉન્ટ મળે છે. તો બાકી કેટલા રહેશે? 95% બાકી રહેશે. તો અહીંયા લખીશું 95 છેદમાં ટકાની જગ્યાએ કેટલા લખીશું? 100. હવે આગળ ગણતરી કરીશું તો બરાબર છેદ સૌ પ્રથમ ઉડાડીશું તો 0 ગઈ 0 ગઈ 0 ગઈ 0 ગઈ. તો હવે બાકી શું રહે છે? 15 ગુણ્યા 85 ગુણ્યા 95 અને છેદમાં 100. તો સૌપ્રથમ આપણે 15 ગુણ્યા 85 કરીશું. તો 85 ગુણ્યા 15, બે સંખ્યા છે એટલે એક શૂન્ય આવશે, 1 પંચા 5, 1 ઈટા 8, વત્તા પાંચું પાંચું 25, વધી પડી 2, 5 ઈટા 40, 40 ને 2 42. તો હવે સરવાળો કરીશું તો 5, 5 ને 2 7, 8 ને 4 12, એટલે કે 1275 આપણને બંનેનો ગુણાકાર મળી જશે. તો બરાબર કેટલો મળી જાય છે ગુણાકાર? 1275 ગુણ્યા 95 અને છેદમાં 100. હવે આ બંને સંખ્યાનો ગુણાકાર કરીશું. 1275 ગુણ્યા 95, બે સંખ્યા છે, એક શૂન્ય આવશે, 5 નવા 45, વધી પડી 4, 7 નવા 63, 63 ને 4 67, એટલે 7, વધી પડી 6, 9 દુ 18, 18 ને 6 24, 9 4 વધી પડી 2, 9 એકા 9, 9 ને 2 11.
વત્તા, હવે આગળ ગણતરી કરીશું. પાંચ પાંચું 25, વધી પડી 2, પાંચ સીધા 35, 35 ને 2 37, 7 વધી પડી 3, પાંચ 10, 10 ને 3 13, વધી પડી 1, પાંચ એકા 5 ને 1 6. હવે આ તમામનો સરવાળો કરીશું. આ 5 છે તેનો 5 થશે, 5 ને 7 12 થશે, વધી પડી 1, 7 ને 3 10, 10 ને 1 11, વધી પડી 1, 6 ને 4 10, 10 ને 1 11, વધી પડી 1, 1 ને 1 2 અને આ 1. તો અહીં આપણે જોઈ શકીએ છીએ આપણને કેટલો જવાબ મળી જાય છે 1,21,125. તો બરાબર 1,21,125 અને આ ભાગ્યા કેટલા છે 100. હવે અહીંયા જોઈ શકીએ છીએ કેટલા શૂન્ય છે 2. તો અહીંયા ઉપર કેટલા પોઈન્ટ મૂકીશું આપણે? જમણી બાજુથી બે સંખ્યા છોડીને, એટલે કે 5 અને 2. તો પોઈન્ટ ક્યાં આવશે? અહીંયા આવશે. તો જવાબ આપણને આ રીતે મળી જશે 121 1.25. તો આપણો જવાબ થઈ જશે. તો અહીં ઓપ્શનમાં જોઈ શકીએ છીએ ઓપ્શન નંબર 2 આપણો જવાબ થશે રૂપિયા 1211.25. એટલે કે બંને ડિસ્કાઉન્ટ પછી જેકેટની કિંમત રૂપિયા 1211.25 રૂપિયા થશે. આગળનો પ્રશ્ન છે, આમિરે પેન્સિલ પર 50% અને 40%નું સતત બે ડિસ્કાઉન્ટ આપ્યું હતું. જો પેન્સિલની ચિહ્નિત કિંમત રૂપિયા 2850 હોય તો તે ડિસ્કાઉન્ટનું મૂલ્ય શું હશે? તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા શું શોધવાનું કહ્યું છે? ડિસ્કાઉન્ટનું મૂલ્ય આપણને શોધવાનું કહેવામાં આવ્યું છે. એટલે જે ડિસ્કાઉન્ટ મળ્યું છે આપણને તે કેટલા રૂપિયા છે તે આપણે શોધવાનું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીએ તો આપણને જે ચિહ્નિત કિંમત છે તે કેટલી આપવામાં આવેલી છે? 2850 ગુણ્યા આપણને સૌ પ્રથમ કેટલા ટકા ડિસ્કાઉન્ટ મળે છે? 50%. એટલે 100માંથી 50% ડિસ્કાઉન્ટ મળે તો કેટલા બાકી રહેશે? 50% બાકી રહેશે. તો અહીંયા 50 લખીશું, ટકા છે એટલે છેદમાં 100 લખીશું, ગુણ્યા પછી કેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે? 40%. ટકા 40% ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હોય તો બાકી કેટલા ટકા રહેશે? 60%. તો અહીંયા 60% ટકા છે એટલે છેદમાં 100 લખીશું.
હવે છેદ ઉડાડીશું. શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, શૂન્ય ગઈ. 5 દુ 10, 2 તરી 6. તો હવે આગળ ગણતરી કરીશું. બાકી શું રહ્યું? 285 ગુણ્યા 3. તો ગુણાકાર કરીશું બંનેનો. 5 તરી 15, વધી પડી 1, 8 તરી 24, 24 1 25, વધી પડી 2, 3 દુ 6, 6 અને 2 8. આ રૂપિયા મળશે. કેટલા? રૂપિયા 855. આ શું મળે છે આપણને? વેચાણ કિંમત મળે છે. તો અહીંયા તો આપણે શું શોધવાનું છે? ડિસ્કાઉન્ટનું મૂલ્ય શોધવાનું છે. તો હવે આગળ શું કરીશું? જે આપણને રૂપિયા 855 મળ્યા છે તેને 2850માંથી બાદ કરીશું. એટલે કે આ રીતે આગળ લખાશે, બરાબર રૂપિયા 2850માંથી રૂપિયા 855 બાદ કરીશું. તો અહીંયા જવાબ કેટલો મળી જશે? રૂપિયા 1995 મળી જશે. તો અહીંયા ઓપ્શનમાં જોઈ શકીએ છીએ, ઓપ્શન 4 આપણો જવાબ થશે, રૂપિયા 1995. એટલે કે ડિસ્કાઉન્ટનું મૂલ્ય રૂપિયા 1995 થશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.